હાલમાં નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના જે ઘોડમાળ ગામનો જે બાળ મજૂરી કરાવતો જે વિડીયો વાયરલ થયો છે, જે આજુબાજુના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. હાલમાં જે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઘોડમાળ જે સરસ્વતી કન્યા છાત્રાલય છે, એમની ગૃહ માતા ચંપાબેન, એમણે પોતાના જે ખેતરમાં લઈ જઈ બાળ મજૂરી કરાવી બાળકોને જે ભાત રોપણી કરાવતા વિડીયો વાયરલ થયો છે, ત્યારે આજુબાજુના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને તંત્ર દોડતું થઈ ગયું છે. ત્યારે જે ગામના જ જે સરપંચ પતિએ શું પ્રતિક્રિયા આપી, આવો જોઈએ ગામના સરપંચ પતિએ શું કીધું.
મારું નામ દિનેશભાઈ લગામી, હું ઘોડમાળ ગામનો સરપંચ છું. ગઈકાલે સાંજે 10 વાગે કન્યા છાત્રાલયની છોકરીઓ ભાત રોપણી કરતા અમે વિડીયો પ્રત્યક્ષ નિહાળ્યો. બીજા દિવસે સાંજે ફોન નહીં લાગતા, બીજા દિવસે આ લોકો ઘટના માટે મેં પૂછપરછ કરી તો સામે તેવો જવાબ મળ્યો કે આ છોકરીઓ જાતે જ સ્વયંભૂ જઈને આ રોપણી કરવા લાગેલા હતા. તેઓ 15 જ મિનિટ હતા, આખો દિવસનો કે એવો કંઈ પેલો એ નહીં હતો. ને આ લોકોને હું સરપંચ તરીકે અવારનવાર આ લોકોને હું જાગૃત કરતો જ રહું છું કે આ છોકરી લોકોને કોઈ પણ કામ સોંપવું નહીં. 15 દિવસ પહેલાં પણ આ લોકોને મેં કીધેલું, પણ છોકરી લોકો સ્વયં ગયા હશે અને આ લોકોનો શોખ ખાતર કે એક વ્યાયામ ખાતર ગયા હશે એવું મને લાગતું છે. હવે પછી આવી ઘટના નહીં બને એની હું તો તકેદારી રાખીશ જ, પણ સંચાલકોની પણ તકેદારી રાખવા સૂચના.
આ હતા ગામના સરપંચ પતિ. એમણે પણ જ્યારે ગૃહ માતાનો પક્ષ લીધો છે, ત્યારે જે એમણે જે કીધું એ પ્રમાણે લાગી રહ્યું છે કે જે ગૃહ માતા છે એમનો એ લૂલો બચાવ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આ જે બાળ મજૂરી કરાવતો જે વિડીયો વાયરલ થયો છે તેના લઈને જ્યારે જે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ પ્રતિક્રિયા આપી છે, ત્યારે આવો જોઈએ ધવલ પટેલે શું કીધું આ મુદ્દાને લઈને.
જિલ્લાના અંતર્ગત વાંસદા વિધાનસભાના જે ઘોડમાળ ગામમાં કાલે ઘટના બની એ વિડીયો મારફતે મને જાણ થઈ. એમાં અમારી બાળકીઓને પાસે ખેતમાં મજૂરી કરાવવાનું કામ, નિંદનીય કામ જે કર્યું છે એ વિડીયો મારફતે મને જાણ થઈને તરત જ મેં સરકારી તંત્રને એલર્ટ કર્યું, એમને જાણ કરી અને આજે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર પોતે સ્થળ પર ગયા છે. એમણે શાળાની પણ વિઝિટ લીધી છે, છાત્રાલયની પણ વિઝિટ લીધી છે અને બાળકીઓ સાથે પણ વાત કરે છે અને એ ડિટેલ રિપોર્ટ આ વસ્તુનો અમે આપવાના છે અને જે પણ રિપોર્ટ આવે એના પછી સખ્તથી સખ્ત કાર્યવાહી આ મુદ્દે અમે કરવાના છે.
આ મુદ્દે અમે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ સાથે પણ ટેલિફોનિક ચર્ચા કરી.
ખરેખર વાંસદા તાલુકાના ઘોડમાળ ગામે જે વિદ્યાર્થીનીઓ પાસે ખેતીમાં મજૂરી કરાવી રહ્યા છે એ દુઃખદ છે અને એના વિરોધમાં અમે પણ કલેક્ટર સાહેબની રૂબરૂમાં એમની પાસે ન્યાય માંગવા માટે જઈશું. જ્યારે વિદ્યાર્થીનીઓ આપણા વિસ્તારમાં ભણવા માટે આવે છે ત્યારે એની પાસે મજૂરી કરાવવું ખૂબ દુઃખદ છે. આ સરસ્વતી કન્યા છાત્રાલયની પાસે આપણે જવાબ માંગવાનો સમય છે અને જવાબ ન મળે તો અમે કલેક્ટરની પાસે આની ખરેખરની પૂરી વિગત માંગીશું અને જવાબ ન મળશે તો અમે આંદોલન કરીશું.
જે ઘટનાને લઈને જેઓ પોતાના ખેતરમાં જે 9થી 12ના વિદ્યાર્થીઓને જે બાળ મજૂરી કરાવી છે એ છાત્રાલયની ગૃહ માતા ચંપાબેન શું કહી રહ્યા છે, આવો જોઈએ ચંપાબેનની શું પ્રતિક્રિયા, એઓએ શું કીધું એમના બચાવ પક્ષના લઈને.
ચંપાબેન.
શું ઘટના હતી આખી?
ગઈકાલે સોમવાર હતો એટલે સ્કૂલ મોર્નિંગ હતી, એટલે છોકરીઓ સ્કૂલમાંથી 12 વાગે આવ્યા, જમ્યા, પછી મને હોદતા હતા કે બેન કાં છે? તો રોપવા ગઈ. તો ચાલો અમે હો જવાના એમ કરીને, તે તો મેં તો ત્યાં ખેતરે હતી એટલે નહીં ખબર, પણ આવ્યા તો કેમ આવ્યા મૂકું, તો એમ કે અમે મદદ કરવાના તમને. તો મેં કું નહીં કરતા, નહીં આવતા, નહીં માને, એમ કે અમે રોપવાના જ, આજે તમને મદદ કરવાના છે એમ કે.
કેમ ના નહીં પાડી, કેમ નહીં રોપ્યા તમે એમને?
મેં કીધું નહીં આવતા એમ, પણ એ લોકો નહીં માન્યા. બહુ મેં કીધું કે તમને નહીં આવડે, તમે નહીં રોપતા એમ કીધું, છતાં એ લોકો એ નહીં માન્યા.
આ જે હતી વાંસદા તાલુકાની ઘોડમાળ કન્યા છાત્રાલય, એમના ગૃહમાતા, એમણે પણ એમનો લૂલો બચાવ કરતા કેટલીક વાતો જણાવી હતી અને એવું પણ કહી રહ્યો હતો કે વિદ્યાર્થીનીઓ જાતે ખેતરમાં આવી એવો રોપણી રોપવા લાગી હતી એવું કહી રહ્યું હતું. શું વિદ્યાર્થીનીઓએ જે ગૃહમાતા છે એમનું ખેતર જોયું હતું?
જે દ્રશ્યમાં જોતા એવું લાગી રહ્યું હતું કે એવો જે ગૃહ માતા છે એવો ઊંચો હાથ કરીને જો હુકમી ચલાવી રહ્યા હતા એવું લાગી રહ્યું હતું. હવે જે દરેક લોકોની પ્રતિક્રિયા આપતા જે લાગી રહ્યું હતું કે સરપંચ પતિ પણ જે ગૃહ માતાનો લૂલો બચાવ કરી રહ્યા હતા અને ત્યારબાદ જે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ પ્રતિક્રિયા આપી, ત્યારે શું એવો પણ કંઈક એક્શન લેવડાવશે કે પછી આ છાત્રાલય છે એમને જે તાળાબંધી કે સીલ મરાવશે કે શું, કે યોગ્ય કાર્યવાહી કરાવશે કે શું, એ આવનાર સમય જ બતાવશે. ત્યારે જ્યારે એ જે આવનાર મદદનીશ આદિવાસી અધિકારી જે હતા એવો પણ જે તપાસ માટે આવ્યા હતા, શું એ પણ એમની પર સખતપણે કડકમાં કડક કાર્યવાહી કરાવશે કે પછી એ પણ ભીનું સંકેલી જતા રહેશે, એ પણ એક જોવું રહ્યું.
પ્રજાપતિ, મદદનીશ કમિશનર, આદિજાતિ વિકાસ. આજે સવારે કંઈક વિડીયો વાયરલ થયો હતો કે ઘોડમાળ આશ્રમ શાળામાં કન્યાઓ ખેતીની અંદર કામ કરતી હતી એવું કંઈક ન્યૂઝમાં આવ્યું હતું. તપાસ માટે હું અત્યારે આવેલો છું અને જે બી એનો જે અહેવાલ કરવાનો થશે, રેકોર્ડની ચકાસણી કરીને, નિવેદનો લઈને, એને આધારે અમે સરકારને આગળ અહેવાલ કરીશું.
અત્યાર લગી કંઈક તપાસમાં આવ્યું સામે?
અત્યારે જોયું એટલે બાકીની બધી સુવિધા જોઈ છે. સ્કૂલમાં જ છોકરીઓ છે અત્યારે, એટલે અત્યારે અમે ત્યાં જઈ રહ્યા છે, એમના નિવેદન લઈશું, ગૃહમાતાના નિવેદન લઈશું અને એને આધારે આગળ કરીશું.
આ જે ઘટના બની હતી એમાં કેટલાક લોકોએ ટિપ્પણી પણ કરી હતી આ વિડીયોને જોતા. હવે જોવું એ રહ્યું કે જે શિક્ષણ વિભાગ અધિકારીઓ આની પર કેટલા એક્શન લેશે અને જે ગૃહ માતા છે એમને ઘર ભેગી કરશે કે શું, કે પછી કાયમ માટે આવા વિદ્યાર્થીનીઓ પર અત્યાચારો જ થતા રહેશે. સરકાર જ્યારે બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે ત્યારે શું સરકાર આની પર કેટલું એક્શન લેશે કાયદાકીય રીતે? આ બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય એ પણ કેટલું સિરિયસ લેશે અને એમની પર કેટલો કાયદાકીય પગલાં ભરાવશે એ પણ જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.